હા, મારા વિફરેલા વાઘ, હા વિફરેલા વાઘ, હા વિફરેલા વાઘ, હા વિફરેલા વાઘ. અમારા ચાહકો આતુરતાથી રાહ જોઈ રહ્યા. હે પોચ કાઢી કીબોર્ડ પોચ કાઢી. હા હા. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો મનનું તો મનમાં રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પારકે હવે પરણી. હતી દિલની મારા રાણી, જાહે પારકે હવે પરણી પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ મારું આંબાહોટલ, હા, આ મારું જીજેવન, હા જીજેવન, હા. જય હો, જય હો. હા, મારું ગાંધીનગર બજરંગ દળ, હા બજરંગ દળ, હા. હા, અંકિતભાઈ પટેલ, હા અંકિતભાઈ પટેલ, હા. હેપી બર્થડે, હેપી બર્થડે, જીઓ હજારો સાલ જીઓ.
બંકો બંકો.
હલો, હા અમદાવાદ, હા. પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રો તથા અમારા કલાકાર મિત્રોનું અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ હાર્દિક સ્વાગત કરે છે કે અમારા આમંત્રણને માન આલીને આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ તરફથી દિલથી તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કોમેડી કરવાની હે ને? હા, બંકો કરશે કોમેડી અને આપણે વિફરેલો વાઘ, બે જણા કોમેડી કરશે, બરાબર. પણ એની પહેલા આપણે જે હરીબાની ચાનો ડાયલોગ છે એ બોલવાનો છે મારા હંગાત. તમારે બોલશો ને મારા હંગાત? એકવાર બધા ઉતાવળા અવાજે બોલો તો હું ડાયલોગ બોલું. બોલશો ને મારા હંગાત? જે પાછળ મારા ભાઈઓ ઉભા છે બધા, અહીંયાનો અવાજ આવતો નહીં. ઉતાવળા અવાજે બોલો બધા. બોલશો ને મારા હંગાત તમે? Hello, ready? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. હવે તમારા સપોર્ટની તો શું વાત કરું કે 2017થી આપણે વિડીયોની શરૂઆત કરી, એટલેથી અમારા તમામ ચાહક મિત્રોનો અમારા ઉપર આશીર્વાદ ગણો તોય અને સપોર્ટ ગણો તોય, તમારા આશીર્વાદથી આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી હજી આગળ જવાનું છે. સપોર્ટ કરશે બધા? હરીબાની ચાને સપોર્ટ કરશે બધા? અમે ગમે તે પ્રોડક્ટ લોન્ચ કરા, સપોર્ટ કરશે બધા? અમારી વસ્તુ પર વિશ્વાસ છે ને બધાને? કોઈ દાડો ખરાબ ક્વોલિટી નહીં આલે ને? વિડીયોની ક્વોલિટી કેવી છે ઈ કોમન હે? સવારે 7 વાગે અમારું વિડીયો અપલોડ થાય, તમે ચા પાણી કરતા હોય, તમારી બેન દીકરી જોડે બેઠી હોય, કોઈ વાતની ચિંતા હોય તમને?
એટલો વિશ્વાસ હોય છે ને કે આ માણસના મોઢે કોઈ દાડો ખરાબ શબ્દ નહીં આવે, આટલો વિશ્વાસ હોય છે ને મારી ઉપર, તો આટલો ને આટલો વિશ્વાસ અમારી પ્રોડક્ટ ઉપર રાખજો. કોઈ દાડો તમારા અંગે દગો નહીં કરે. હા, વિડીયોની ક્વોલિટી નંબર 1 આલી છે તો ચાની ક્વોલિટી નંબર 1 આ જીવન રાખવાની છે આપણે, બરાબર? 2-5 રૂપિયા ઓછા કમા હા એનું કોઈ ટેન્શન નહીં. અને ચાની જેટલી કમાણી આવશે એ તો તમને ખબર છે કે શેમાં હાલવાની છે, ખબર છે ને બધાને? આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ હરીભાની ચાના જેટલા પૈસા જેટલું પ્રોફિટ થાય આ બે કોમમાં પૈસા વાપરવાના છીએ આપણે. તો બસ એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આવા ને આવો તમારો આશીર્વાદ અને આવો ને આવો સપોર્ટ હંમેશા અમન કરતા રહેજો, બરાબર? તો ભાઈ બંકાન પહેલા તો પાઘડી આલો. આપણે જે હરીભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝી આપણે આંબા હોટલની સામે ચાલુ કરી દીધી છે, બરાબર? તો એના જે નજીકના એરિયાના માણસો છે એ તો અમને વિશ્વાસ છે કે માણસો બધા આવવાના છે. અમારું ખુદનું પાર્લર રહ્યું એ કારણ અમને ખુદ વિશ્વાસ નહીં થતો. માણસો ઠેઠ અમદાવાદથી સ્પેશિયલ ચા પીવા આવી છે. અમદાવાદથી સ્પેશિયલ આપણે વાહાપુર પાટણ સ્પેશિયલ ચા પીવા આ કાકો આયા હતા, જો આગળ ઊંચી કરી આયા હતા ને. તો આટલામાંથી કની હરીભાની ચા વાપરી છે એ કોમન. તો હજી ઘણા ખરા મારા ભાઈઓ ચા લઈ જવામાં બાકી છે, બરાબર? ચાની સ્ટોલ આપણે લગાવેલી છે, તો બધાને નમ્ર વિનંતી છે કે વાયથી આપણે પ્રોગ્રામ પટે અને તમે બધા ઘરે હેડો તો તમને જેટલી ચા જોઈતી હોય 250, 500 કે કિલો જે તમને અનુકૂળ લાગે બરાબર, એટલી ચા લેતા જાજો અને એકવાર ટેસ્ટ કરજો. ટેસ્ટ સારો લાગશે તો વળતા ફરી આવજો, બરાબર? અને આ જે હરીભા ચા એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝી એ 24 કલાક વાયકન ચાલુ રહેવાની છે, બરાબર? આનું પેકેટ આપણે હાથમાં લઈ અને ફરી એકવાર આ ડાયલોગ બોલવાનો છે. બોલશે ને બધા? એક બાજુ ગરમી બરાબરની પડે છે અને ખરેખર હજી કહું છું કે દિલથી ખૂબ ખૂબ આભાર અમારા તમામ ચાહક મિત્રોનો કે ગરમી આવી પડે છે છતાંય તમે અમન મળવા આવ્યા છો વૈકણ. તો મારી આખી ટીમ કોઈ સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. રેડી? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
હે
હા હે ધોબલા તો મજબૂત છે ને એમ.
ઓભળો, એ તોબલા મજબૂત જ છે, બરાબર? ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓવે ઓવે.
બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન તો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા, કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
હલો, એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હે તાણી પછી હા હા
કને કહેવાય છે બધું?
વળી લાગુ પડતું હોય તો વળથી ઓઢી લ્યો તો કહેવાના આવે છે નહીં કોઈ તાણી.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મન.
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો. એ એ હરી હરી
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરે છે ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો. આ એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, વાપરી લો મારી વાત. આ ધણી હુઈ જતો અને કૂતરું મેલ્યું તું ને, અમે મેલ્યું તું, બરાબર? તે હું તો સમજીને મોસમથી ભોય પડ્યો તો ને આરો ધણી જઈને ધોબે ધોપે આપતો તો તમને કહું હું. તાણી પછી
એ આબરૂ કાઢે લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે. હા
પેલો
ખરેખર અરે એમ નહીં કાઢકી એક વખત એમ.
મારા ભાઈએ કાઢ્યો ના કે આ તું પછી એ તો આવ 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 બસ.
આજે હા અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, ઓય કૂતરાનો અવાજ ના નીકળે, ઓય તો જીતી છે ને ગર્જ ના થાય, આવો અવાજ નીકળે એમ, બરાબર? તાણી પછી
ખરેખર કૂતરો અને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મુઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો હતો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો, બરાબર? બધા બિયાણા હતા. હે વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી હરી બિયાણો, બરાબર? ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા, કોઈ મળદ સાબિત નતો થયો, એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાઠામાં કાઠા ગણે ને આપણા ગામમાં તો આપણે બે જણા જ છે, બીજા બધા.
હે એ તો ખરો. હા, એ તો બીજા બધા માઇક આંગલી એમ.
હા આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
હા, ઓવે ઓવે
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મન કે વાઘા આ હરીન તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવારી.
ઓવે ઓવે,
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને કે પાછો જોવો.
અરે ના,
અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતે જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો ફસાણો.
હાલ 60 વર્ષ, 60 વર્ષ.
હે, માર કાકો કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એ નહીં,
આલે હવે 58 તો મારે થયા છે.
ટૂંકમાં આરો 60 વર્ષનો છે અને આરો 58 વર્ષનો છે, બરાબર? તે શું ધૂળ સેવા કરી લે? હે, વાતો કરી છે તે.
હવે ડાબડી મુઠા આપણે નાના હતા ને તાણી યાર નેન ચકડું જતું તને કહું.
અચ્છા, તાર તું નાનું જ હતું તાણી
આલ્યા
તું એ વળી કોઈ નહીં 100 વર્ષનો થઈ ગયો તા કોઈથી તાણી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો અડુહલું છે. ઓવે પાચી રેલું પોદળું.
પાછી મેલ દો ગુજામ પાછા.
ચા ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં જોતા તમે તાર ચા પી લેજો એમ.
અને હે ફૂમતાઈ,
હે
પેલો નકલી હરી ઉભો કર્યો હોય છે, નકલી હરી.
હે, એ નકલી હરી ચો, નકલી હરી.
હા હા,
આપણે હવે બે ચાર પૂતળા સપાવવાની જરૂર છે નહીં? હે,
આપણે ના સપો હોય લે, આપણી તો શકલ જોઈને છે ને કૂતરાય ભહી.
કેમ?
અને બીજું ખબર છે, વિચારે કે આ વાયને ફરી ગયેલા મોટા સિંહ વાંચો લગાયા હોય કણ.
હે, સાચી વાત છે.
હા, એના કરતા હરી છે ને બરોબર છે, પેલી બાજુ ચોક વાઠે જ ઊભો છે.
એટલે જુઓ, ઘણું બધું બોલી ગયા આપણે, પણ એ એક વાતનો જવાબ આલો કે હરીફાની ચા અમે ચાલુ કરી, બરાબર? સપોર્ટ તો તમે કરો જ છો, બરાબર? એટલે હું એમ જ કહું છું કે આમાંથી જે બાકી હોય એ હરીફાની ચા લઈ જવાની છે, બરાબર? અને તો તમને ખબર છે કે આમાંથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધા આશ્રમમાં વાપરવાના છે, બરાબર? અને ટૂંક જ સમયમાં આનું વિડીયો આવી જાય, વૃદ્ધા આશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાય, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? હા હા, મારા વાઘ, હા મારા વાઘ, હા, બરાબર. એટલે ટૂંકમાં વધારે નહીં કહેતો, પણ એ
એટલે વધારે કહેવાય નહીં, તને કહું આપણે પ્રમોશન નહીં કરતા હરીફાના ચાનું, એટલું તો આપણા ચાહકો પ્રમોશન કરે છે.
હા ખબર છે ડાયો ના થાય.
હા, ડાબડી મુઠા આપણે ઇન્સ્ટાગ્રામ ખોલો ને તો ખરેખર ગમે તે ગમે તે વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
ઓય હા. હા.
ખરેખર અમે જેટલું વિડીયોમાં પ્રમોશન નહીં કરતા એટલા તો આ વિફરેલા વાઘ પ્રમોશન કરે છે. એટલે અમારે તો આ પ્રમોશન કરવાની જરૂર જ નહીં, અમારા ચાહકો બેઠા છે પ્રમોશન કરવા માટે.
હરીફાના, હે વાઘુજી, હરીફા વિશે વડીલોએ રાય આલી હતી.
હા. હા.
આપણે બે જણા વિશે ચમ કોઈ વડીલોએ રાય જ નહીં આલી?
આપણા વિશે કદાચ કઈ રાય આલી હોત ને તો એવી જ આલોત કે આખા ગામની એક જ રાય હોય, એની ના લેતા કોઈ રાય.
હે હે
હા, શું કેવું?
આથી નાથી આબરૂ ના કઢાય મૂર્ખા તાણે.
તાણ.
હવે સમય ઘણો થઈ ગયો છે એટલે રોમાપીરનું એક ગીત ગઈ પછી હું અહીંથી જતા રહો.
ભાઈ, બોલી કાઢો ફૂમતે આપણે ફર્મ ના બોલો.
હા, અમારા ભાઈની ફરમાઈશ છે કે પાટણમાં વાગે ડંકો અને ઓબા હોટલે આયો બંકો. <laughs> ઇકો વાળા ભાઈ, ચારે ચાર ટાયર આપણે એલાઇનમેન્ટ કરી દો અને ઇકો ખોલી દો, બરાબર? અને રીધવાળા ભાઈઓ તૈયાર થઈ જાય ઘડીક વાર.
આપણા ઉત્તર ગુજરાતના એવા લોક લાડીલા રોહિતભાઈ ઠાકોર, એમને તો તમે ઓળખતા જ હશો. અને એમનું એક રોમાપીરનું સોંગ આવ્યું છે, એ ગાવું હોય ત્યારે. હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. એ રણુજે મનડો, રણુજા મનડો, રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો. વાહ સાઉન્ડ. એ હાથમાં બાલો લાગે મને વાલો, હાથમાં બાલો લાગે મને વાલો. હે રણુજે રણુજે મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો.
હે હાથમાં ભાલો લાગે મને વાલો, રાજી રાખે હવને રણુજો વાળો. હે મારવાડમાં મનડો, મારવાડમાં મનડો, મારવાડમાં મનડો મોયો રોમાપીર, રણુજે મનડો મોયો. હી, મોયો, હી, હી.